mahesanaમાં રેશન કાર્ડના aadharcard સાથે લિંક કરાવવા માટે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રેશન કાર્ડના aadharcard સાથે કેવાયસી કરાવવા માટે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. mamlatdar કચેરીએ લોકોની લાંબી કતારો લાગી હતી. રેશન કાર્ડના કેવાયસી માટે લોકો સવારે નવ વાગ્યાથી લાઇનમાં ઊભા છે, ત્યારે વારંવાર સર્વર ડાઉન થતું હોવાથી લોકોને રોજે રોજ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. લોકો પોતાના કામ ધંધા બગાડી rashancard કેવાયસી માટે રોજ ધક્કા ખાઈ રહ્યા છે.
આપણે આ જે બધી લાઈનો જે છે એ વિદ્યાર્થી આપણા જે વિદ્યાર્થીઓને જે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા મળે છે એના માટે આજે વિદ્યાર્થીઓ બધા લાઈનમાં લાગેલા છે, વૃદ્ધો લાગેલા છે, બધા mahesana શહેરની જનતા લાઈનમાં લાગેલી છે. સાહેબ, સરકાર મોટી મોટી વાતો કરે છે કે શિક્ષણ કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તો નાના નાના ભૂલકાઓ જો લાઈનમાં લાગતા હોય તો ક્યાંથી? અને એમના દસ દિવસ પછી પરીક્ષા પણ આવે છે, તો એના ભણવાનો સમય હોય, એમના વાંચવાનો સમય હોય, એ અત્યારે લાઈનમાં લાગે છે. અને પાણીની વ્યવસ્થા અંદર પણ નથી, બહાર પણ નથી. એ તરસ્યા મને ચક્કર બક્કર આવે ને માનસિક રીતે ત્રસ્ત થઈ જાય છે.
અમે કાલે આવ્યો તો સાહેબને આજે આવ્યા અને કોઈ અમારી ઘરની વાત જ નહીં હોભળતા. આ તો મોદીએ અમને પીડી નાખ્યો, આમાં કરવાનું હું આવકવાના કહો. વચ્ચે બધા ઘૂસી જતા હોય છે. અને ઘરનો તો કોઈ ગણતું જ નહીં.
સવારે આઠ વાગ્યાના અમે ઊભા છીએ. મારે સરકારને એટલી જ વિનંતી છે કે તમે જો કોઈ પ્રોજેક્ટ મૂકો તો ડાયરેક્ટ પબ્લિક ઉપર ના થોપી દો, પહેલા એની વ્યવસ્થા કરો. અને તમે સવારે આઠ વાગે ઓપનિંગ કરો, અમને કોઈ તકલીફ નથી. સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી ઓપનિંગ કરો, તમારું કામ નીકળે અને અમારું કામ પણ નીકળે, બરાબર? અત્યારે જે પબ્લિક હેરાન થઈ રહી એ ના થાય.
આજ રોજ અહીંયા mamlatdar office એ જ્યારે આવ્યા છીએ ત્યારે ખૂબ જ દુઃખની વાત છે કે અહીંયા આપ જોઈ શકો છો કે કેટલી મોટી લાઇનમાં લોકો અહીંયા ઊભા રહ્યા છે. બાળકો છે, વૃદ્ધો છે, મહિલાઓ છે, અશક્ત છે. આમ છતાંય અહીંયા કનેક્ટિવિટીના નામે, સર્વર ડાઉન છે એના નામે અહીંયા લોકો ધક્કા ખાઈ રહ્યા છે. કલાકો એક એક કામ કરવા માટે કલાકો અહીંયા એમની રાહ જોવી પડે છે. એ ખૂબ જ દુઃખદ છે. તો એ સંબંધે અહીંયા mamlatdar office એ અહીંયા મુલાકાત લીધી, mamlatdar સાહેબને મળ્યા છીએ. એમને પણ નિસહાય થઈ ગયા હોય જે સરકારી સિસ્ટમ સામે એ રીતે જ કામ કરી રહ્યા છે. એમની સાથે વાત કરી છે અને રજૂઆત કરી છે કે આ આનો ઝડપી એનો કોઈ નિકાલ આવે.
વિસનગરનો છું પણ અહીંયા રહું છું અને હું સવા આજે ચાર ધક્કા ખાધા. લાઇનમાં ઊભો રહેલો તે બે વાગ્યા એટલે બંધ કીધું, એટલે ઘરે ભાડું ખર્ચીને ઘરે જતો રહ્યો. ત્રણ દિવસથી આવું ને આજે આઠ વાગે આવીને નંબર લાગ્યો તો આજે મને આજે હું તડકામાં મને ચક્કર આવ્યા તો અહીંયા આગળ આવીને બેઠો છું. મારા છોકરાને નિશાળમાંથી લાયા, હાજરી ભરાતી નથી. શિક્ષકે એમ કે હાજરી નહીં ભરાય તો ફોર્મ નહીં ભરવાનું. હવે મારા હાથે ધ્વજા કરવાના આવા છતાં પણ અમે આ કેવાયસી માટે અહીં લાયા છીએ, બરાબર. હજી ઘરે રસોઈ નહીં કરી, અમે કેટલા વાગે ખાધા ભેળા છીએ.